સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ છ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર નવ, સજીવો અને તેમના લક્ષણો અને નિવાસસ્થાન, જેમાં ભાગ પાંચ, ટોપિક પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા ધોરણ છની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના જે ચાર વીડિયો હતા તેની અંદર આપણે વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નવ નવ સજીવો, તેમના લક્ષણો અને નિવાસસ્થાન, જેના વિશે આપણે ભણી ગયા. ત્યાર પછી આજે આપણે આ વિડીયોની અંદર આપણે તેના સ્વાધ્યાયના પ્રશ્નો ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં છે પ્રશ્ન નંબર એક, નિવાસસ્થાન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, જે તે વિસ્તાર હોય તો જે વિસ્તારમાં વનસ્પતિઓ અને પ્રાણીઓ રહેતા હોય તે વિસ્તારને નિવાસસ્થાન કહે છે. એટલે કે જે તે વિસ્તારની અંદર વનસ્પતિઓ અને પ્રાણીઓ જોવા મળતા હોય, બરાબર, તો તે વિસ્તારને નિવાસસ્થાન કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, રણમાં જીવન જીવવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? એટલે કે જે રણ વિસ્તાર હોય તેમાં થોર કઈ રીતે ટકી શકે છે, એટલે કે રહી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે રણની વનસ્પતિઓ હોય છે, રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિઓ, તે બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે અને રણની વનસ્પતિઓમાં કાં તો પાંદડા હોતા નથી અથવા તો ખૂબ જ નાના હોય છે અથવા તો તેઓ કાંટાના આકારમાં રૂપાંતર પામેલા હોય છે, જે તેઓ બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે, બરાબર. તો અહીં ઓછું પાણી કુમ લખેલું છે, કુમ લખવાનું નથી, પરંતુ એ ચેકી નાખવાનું છે. ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે. થોરમાં જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનો પ્રકાંડ છે. એટલે કે જે થોર હોય છે તેમાં જે લીલો ભાગ જોવા મળે છે તે લીલો ભાગ એ થોરનું પ્રકાંડ છે. આવી વનસ્પતિમાં જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જોવા મળે છે સામાન્ય રીતે તે પ્રકાંડ દ્વારા થાય છે અને પ્રકાંડ પણ જાડા જાડા મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે પાણી જાળવી રાખવામાં મદદ કરે છે. અને મોટાભાગની રણની વનસ્પતિના મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ જ ઊંડે સુધી જાય છે.
એટલે કે જેવી જમીન આપણા વિસ્તારની છે કે જેમાં જે ભેજયુક્ત જમીન, થોડો ખાડો ઊંડો કરો તો ભેજયુક્ત જે જમીન જોવા મળે છે, જ્યારે રણ પ્રદેશમાં એવું જોવા મળતું નથી. તમે ખૂબ જ ઊંડા ખાડા કરો ત્યારે જ એમાં ભેજવાળું વાતાવરણ જોવા મળે છે. તો આ રીતે જે દરિયા આ રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ છે તે પોતાનું અનુકૂલન ધરાવતી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એમાં એ, ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે તેને ખાલી જગ્યા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ આવશે અનુકૂલન. ત્યાર પછી છે બી, જમીન પર રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા કહે છે. તો તેનો જવાબ આવશે ભૂચર કહે છે. ત્યાર પછી સી, પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા નિવાસસ્થાન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પાણી પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને જલીય નિવાસસ્થાન કહે છે. ત્યાર પછી આગળ ડી, જમીન, પાણી અને હવા એ નિવાસસ્થાનના ખાલી જગ્યા ઘટકો છે. તો આપણે બે પ્રકારના ઘટકો ભણી ગયા, જેમાં જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો આ જે ત્રણ પ્રકારના ઘટકો આપેલા છે આપણને, જમીન, પાણી અને હવા, એ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. તો તેની અંદર જવાબ આવશે અજૈવિક ઘટકો. ત્યાર પછી છે ઈ, આપણી આસપાસના બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો તેનો જવાબ આવશે ઉત્તેજના. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ ત્રણ છે, ખાલી જગ્યા પૂરો, તો તેમાં આ મુજબ જવાબ લખવા. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેની યાદીમાં કઈ વસ્તુઓ નિર્જીવ છે? એટલે કે આપણને અહીં જે ઉદાહરણ આપેલા છે તેમાં હળ, મશરૂમ, સીવવાનો સંચો, રેડિયો, હોડી, જળકુંભી, એટલે કે એક જે તળાવની અંદર જોવા મળતી કુંભવેલ, ત્યાર પછી અળસિયું. તો આ બધાની અંદર જે નિર્જીવ પદાર્થો છે, વસ્તુઓ છે, તેની યાદી બનાવવાની છે. તો તમે તેમાં જોશો કે જે હળ છે, સીવવાનો સંચો, રેડિયો, હોડી, આ બધી જે વસ્તુઓ છે તે નિર્જીવ વસ્તુઓ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર પાંચ, એવી નિર્જીવ વસ્તુનું ઉદાહરણ આપો કે જે સજીવના કોઈપણ બે લક્ષણો ધરાવતા હોય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એવા બે ઉદાહરણ લેવાના છે કે જે સજીવના બે લક્ષણ ધરાવતા હોય. તો આપણે જે બે ઉદાહરણની વાત કરવામાં આવી છે તેમાં આપણે જોઈએ તો બસ અને વિમાન એ નિર્જીવ વસ્તુઓના ઉદાહરણ છે, પરંતુ આ જે બંને સાધનો છે, બરાબર? બસ અને વિમાન. હવે જે બસ હોય છે તે રસ્તા ઉપર ચાલે છે અને વિમાન એ હવામાં ઉડે છે. તો ખોરાક તરીકે તેઓ પેટ્રોલ કે ડીઝલનો ઉપયોગ કરે છે, બરાબર? તો જે બસ અને વિમાન છે તે ખોરાક તરીકે પેટ્રોલ, ડીઝલ કે શુદ્ધ કેરોસીનનો ઉપયોગ કરે છે અને તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, એટલે કે પ્રચલન કે હલનચલન પણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પેટ્રોલ કે ડીઝલનો ઉપયોગ કરો ખોરાક તરીકે, તો આ જે બસ અને વિમાન એ ખોરાક લે છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જાય છે. એટલે કે તે જે આ સજીવ જે લક્ષણો ધરાવે છે તેવા જ લક્ષણો ધરાવ ધરાવે છે, પરંતુ હકીકતમાં આ બસ અને વિમાન એ સજીવ નથી, એ નિર્જીવ છે, બરાબર? તો આ રીતે આ જે બે લક્ષણો અને બે ઉદાહરણ આપણને અહીં આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની યાદીમાં આપેલી નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવો પણ ભાગ હતો, એટલે કે સજીવનો પણ ભાગ હતો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જુદા જુદા ઉદાહરણ આપેલા છે અને આ ઉદાહરણમાં જે બધી વસ્તુઓ આપેલી છે, જેમ કે માખણ, ચામડું, માટી, ઊન, ઇલેક્ટ્રિક બલ્બ, રસોઈનું તેલ, મીઠું, સફરજન, રબર, આ બધી વસ્તુઓ છે. તેમાંથી અમુક વસ્તુઓ જે પહેલાં સજીવનો જ એક ભાગ હતી, તો આ કઈ વસ્તુઓ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે માખણ, ચામડું, ઊન, પછી રસોઈનું તેલ, સફરજન અને રબર, આ બધી વસ્તુઓ જે અગાઉ એક સજીવનો જ ભાગ હતી. માખણ જે ગાય ભેંસના દૂધમાંથી બને છે. ત્યાર પછી ચામડું, જે મરી ગયેલા પ્રાણીઓ હોય તેમના શરીર ઉપરથી ચામડું કાઢી લેવામાં આવે છે. પછી ઊન, જે ઘેટા, બકરા, યાક જેવા પ્રાણીઓના શરીરમાંથી મેળવવામાં આવે છે. પછી રસોઈનું તેલ, તો જે મગફળીનું તેલ, નાળિયેરનું તેલ, રાઈનું તેલ, તલનું તેલ, આવા જુદા જુદા પ્રકારની વનસ્પતિમાંથી, વનસ્પતિના બીજમાંથી તેલ કાઢવામાં આવે છે, એટલે સજીવનો ભાગ પણ તે ગણાય. ત્યાર પછી જે સફરજન છે, સફરજનના ઝાડ ઉપરથી આપણને સફરજન મળે છે અને રબર, રબરનું જ પણ ઝાડ આવે છે, બરાબર? તો તેની ઉપર રાસાયણિક પ્રક્રિયાઓ કરી અને રબર બનાવવામાં આવે છે. તો આ જે બધી વસ્તુઓ છે તે અગાઉ સજીવનો પણ ભાગ હતી. તો અહીં આ મુજબ તમારે જવાબ છ લખવાનો. ત્યાર પછી જવાબ નંબર સાત, એટલે કે પ્રશ્ન નંબર સાત પછી આપણે તેનો જવાબ જોઈશું. શા માટે ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે? એટલે કે જે ઘાસ જોવા મળતું હોય, સૌથી મોટું મોટું ઘાસ, અને તેમાં રહેતા પ્રાણીઓ વાઘ, સિંહ, ચિત્તો, દીપડો જેવા પ્રાણીઓ, આ ઉપરાંત જે હરણ, સાબર, સસલું જેવા બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ પણ જોવા મળે છે. તો આ જે પ્રાણીઓ છે બધા, તે પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ અગત્યની છે. હવે અહીં કૌંસમાં આપણને સંકેત તરીકે આપેલું છે કે ઘાસના મેદાનોમાં પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ જ ઓછા હોય છે. તો કેવી રીતે બચી શકે તેમની ઝડપથી? તો જે ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓને છુપાવવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ જ ઓછા હોય છે. તેથી શિકારી પ્રાણીઓ જેવા કે વાઘ, સિંહ, ચિત્તો, દીપડો, જંગલી કૂતરા વગેરેથી બચવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે, એટલે કે અગત્યનો ભાગ ભજવે છે. તેમજ શિકારી પ્રાણીઓ માટે પોતાના ખોરાક ખોરાકની જરૂરિયાત પૂર્ણ કરવા માટે ખૂબ જ ઝડપ અગત્યની છે, બરાબર? તો આ કોઈ પણ ખોરાક મેળવવો હોય જે શિકારી પ્રાણીઓ છે તેને પકડવા માટે પણ આ ઝડપ અતિ અગત્યની છે. ત્યાર પછી ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે ઝડપ વધુ અગત્યની છે, એટલે કે માટે એટલે તેના માટે જ આ જે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓ છે તેમને જીવતા રહેવા માટે ઝડપ અગત્યની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ તમારે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખવાના રહેશે. ફરીથી તમને જણાવવાનું કે આ સ્વાધ્યાયના પ્રશ્નો જે છે તે તમારે નોટબુકમાં સ્વચ્છ અને સારા અક્ષરે, બરાબર, લખવાના રહેશે અને નવો પાઠ નવા પાનથી જ ચાલુ કરવો, જે તમને સૂચન છે. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.